પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રોષ શમવાનું નામ નથી લેતો. એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, છતાં ગુજરાતભરમાં રૂપાલા સામે વિરોધ વધતો જ જઈ રહ્યો છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાના બચાવમાં સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર આગળ આવ્યા. ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પધાર્યા હતા. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે મીડિયા સમક્ષ રૂપાલા મુદ્દે ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારનું નિવેદન સામે આવ્યું, જેમાં મંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ એમની લાગણીનો વિષય છે. કોઈને કોઈ મતભેદો હોઈ શકે. રૂપાલા ત્રણ ત્રણ વાર માફી માંગી ચૂક્યા છે, ત્યારે માફી સિવાય શું બીજું હોઈ શકે કે જેનો કોઈ વિકલ્પ નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હવે રૂપાલાને માફ કરી દેવા જોઈએ.
ભાજપ ડેમેજ કંટ્રોલ કરશે.
હવે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ એમની લાગણીનો વિષય છે. હવે હોઈ શકે કંઈ ના કંઈ મતભેદો હોય.
આજે ત્રણ વાર માફી માગી ચૂક્યા બાદ પણ આજે રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ કરી રહ્યા છે, એનું કોઈ નિરાકરણ ખાસ મક્કમ આવશે ખરું?
રૂપાલા સાહેબે ત્રણ ત્રણ વખત જ્યારે માફી માગી છે ત્યારે હવે જે એમનાથી જે કંઈ બોલાઈ ગયું છે અને એના માફી સિવાય બીજું શું હોઈ શકે? એનાથી બીજો વિકલ્પ શું? અને હવે માફ કરી જ દેવા જોઈએ.
પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો રૂપાલાજીએ.
હા હા.
ઓકે.
દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.